કઈ બાજુ જવું?
મરચા તોડો.
તને આવડે?
હા, શીખવું તો આવડે.
હે?
હા, આપણે બધું કામ આવડે.
હમણાં જોઈએ તારી ખબર આગળ.
તો ઓલા મરચા તોડીને ઢગલો કોણે કર્યો તો?
એ મરચાં ઢગલો તે કર્યો હતો?
હા, મેં જ કર્યો તો.
શું કર્યો હતો?
આ બધા જો હવારમાં આવીને ઢગલા મેં જ કર્યો.
હા, રીંગણું ઢગલા કર્યા હતા. ઢગલા કર્યા હતા ઓલા લોકોએ ઉતારે ને એની.
એને મેં જ કીધું તું કે તમારે કામ કરી નાખજો.
હા, તે કીધું તું ને, તે કર્યા નથી ને.
કરાવ્યા કે નહીં? અત્યારે જો એ લોકો કરે જ છે ને.
હા, તું કર ને તો ખબર પડે. આમ આટા ન મરાય શેઠાણીની જેમ ખેતરમાં.
આપણી વાડી હોય તો પછી આપણે ઈ જ કામ કરવાનું.
કોકની વાડીમાં શેઠની જેમ આટા મારે.
કાંઈ નહીં, જો આ લોકો કામ કરે.
આ પ્લાસ્ટિક શું કામ રાખાય કે હાલ?
ઈ તો હવે તોડવાની તૈયારી થઈ ગઈ. એનું કઈ અત્યારે એનું કઈ ઓલું કરવાનું ન હોય.
નહીં નહીં, શું કામ રાખાય કે ને? એ શું કામ રાખાય કે ને તું મને?
ના, ઈ મને ના ખબર.
હે, તું એમ કે ને.
જો લીલા મરચાઈ છે, લાલ મરચાઈ છે. જો.
મરચા ઉતારવા જઈએ હમણાં, ખબર કેવું પાણીયારું છે. મોટી મોટી કરી બે.
આ શું છે?
એ બે હાથે પકડે છે.